બનાસકાંઠા જિલ્લાના થરા તાલુકાના ગ્રામ્ય વિસ્તાર ગામમાં યુવતી વર્તન અને મારામારી ગંભીર બનાવ સામે આવ્યો છે મળતી માહિતી મુજબ ખેતરમાં ઢોર ઘુસવાની બાબતે થયેલી બોલાચાલી બાદ યુવતી પર શખ્સોએ શારીરિક હુમલો કર્યો અને છેડતી કર્યાનો આક્ષેપ સાથે મારામારી પણ કરી હતી યુવતીના જણાવ્યા અનુસાર રમેશ પ્રજાપતિ અને દેવસિંહ પ્રજાપતિ નામના બે શખ્સો યુવતીને પકડી શરીરના અંગો સાથે છેડતી કરી હતી અને યુવતી બૂમ કરતા આરોપીના સભ્યો પણ યુવતીને ધોકા વડે માર મારવા માંગ્યો હતો હુમલા દરમિયાન યુવતીને ઈજાઓ થતા તેને તાત્કાલિક રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી આ સમગ્ર મારામારીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા મામલો વધુ ઉગ્ર બન્યો છે યુવતી આ અંગે થરાદ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે જે આધારે થરાદ પોલીસે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે સ્થાનિક લોકો અને સમાજના આગેવાનો આ ઘટનાથી ચકિત થયા છે અને મહિલાઓની સુરક્ષા અંગે ગંભીર ચિંતા વ્યક્ત કરી છે તેઓ અનેકો પ્રશ્ન ઉઠાવે છે કે શું ખરેખર મહિલાઓ સુરક્ષિત છે

ત્યારે <tuny tuny> <tuny animalicu> <tuny> <tuny>